નમસ્કાર દોસ્તો, પપ્પાની ગર્લફ્રેન્ડના ચોથા ભાગમાં આપનું સ્વાગત છે. અમૃતા રડતા રડતા કારમાં બેઠી. પોતાના લગ્ન પછીનો આ બીજો એવો પ્રસંગ હતો જ્યારે અમૃતા રડતા રડતા પપ્પાના ઘરેથી વિદાય લઈ રહી હતી. બંને પ્રસંગોમાં તફાવત બસ એટલો જ હતો કે લગ્ન વખતે અમૃતા પપ્પાથી દૂર જઈ રહી હતી અને આ વખતે પપ્પા અમૃતાથી દૂર નીકળી ગયા હતા. ગાડીમાં બેઠા પછી ગાડીનો દરવાજો જોરથી બંધ કરીને અમૃતાએ ગુસ્સામાં કહ્યું, જલ્દી ચાલ અભિનવ, આ જગ્યાએ મારે હવે એક મિનિટ પણ નથી રોકાવું. કારમાં રહેલા ટિશ્યુ પેપર અમૃતાને ઓફર કરતા અભિનવ બોલ્યો, દરેક પ્રોબ્લેમનું એક સોલ્યુશન હોય છે. તું ગાડી ચાલુ કર, જો થોડીક વધારે વાર પણ અહીંયા ઊભા રહીશું તો એ માણસ નીચે આવશે અને અત્યારે મારે એમની સાથે કોઈ વાત કરવી નથી. થોડી જ ક્ષણોમાં અમૃતાના ફોનની રિંગ વાગી. ફોનની રિંગના અવાજ સાથે જ અમૃતાનો ફ્લેશબેક પૂરો થયો. મોબાઈલની સ્ક્રીન પર પપ્પા કોલિંગ વાંચીને અમૃતાએ ફોનની રિંગ સાયલન્ટ કરી નાખી. 60 વર્ષની ઉંમરે એક પુરુષને લાગતી એકલતાની જેમ અમૃતાના હાથમાં રહેલા ફોનની રિંગ પણ અવાજ કર્યા વગર વાગતી રહી અને તેની અમૃતાએ નોંધ પણ ન લીધી. થોડીવાર પછી પપ્પાએ બીજી વાર ફોન ટ્રાય કર્યો. અમૃતાના ફોનની સામે જોઈને અભિનવે કહ્યું, એકવાર ઉપાડીને વાત કરી લેને. અભી, કેટલીક ક્ષણો એવી હોય છે જ્યાં શબ્દોની આપલે કરતાં મૌન વધારે અસરદાર હોય છે. તો ફોન ઉપાડીને કંઈ બોલતી નહીં, ફક્ત એમની વાત સાંભળી લે. મને લાગે છે કે તારે તારું મૌન કન્વે કરવા માટે પણ ફોન ઉપાડવો જોઈએ. હવે સાંભળવાનું બાકી શું રહ્યું છે? જે કંઈ જાણવાનું હતું એ જોઈને આવી છું. અમી, એ વાત ન ભૂલ કે everyone has their own version of truth. એક કટાક્ષભર્યું સ્મિત કરીને અમૃતાએ કહ્યું, એને જસ્ટિફિકેશન કહેવાય અને અત્યારે હું કોઈ પણ જાતના ખુલાસાઓ સાંભળવાના મૂડમાં નથી. અભિનવ મૂંગા મોઢે ગાડી ચલાવતો રહ્યો. બે રિંગ પછી પપ્પાએ પણ ફોન કરવાના પ્રયત્નો છોડી દીધા. થોડા સમય પછી અભિનવ અને અમૃતા ઘરે પહોંચ્યા. મમ્મી પપ્પાની રાહ જોતી જોતી રીવા દાદીના રૂમમાં જ ઊંઘી ગઈ હતી. બંધ આંખે પણ રડી શકાય એવું અમૃતાને પહેલીવાર રિયલાઇઝ થયું. જિંદગીનો એ સૌથી ખરાબ તબક્કો હોય છે જ્યારે ન તો આંખો ખુલ્લી રાખી શકાય કે ન તો આંખો બંધ કર્યા પછી ઊંઘી શકાય. અમૃતા એવા જ તબક્કામાંથી પસાર થઈ રહી હતી. આંખો બંધ રાખવી એ ક્યારેક વાસ્તવિકતાને ટાળવાનો સૌથી સરળ ઉપાય હોય છે. અમૃતા એવું જ કશું કરવાનો પ્રયત્ન કરી રહી હતી. બરાબર એ જ સમયે અભિનવના મોબાઈલની રિંગ વાગી. અભિનવને ઓલમોસ્ટ આવી ગયેલ ઊંઘ ફોનની રિંગ વાગવાથી તૂટી. અત્યારે કોણ હશે? બોલતા બોલતા અભિનવે પોતાનો ફોન હાથમાં લીધો અને સ્ક્રીન પર વીજી પપ્પાજી વાંચીને સફાળો બેઠો થઈ ગયો. અભિનવે અમૃતા સામે જોયું. તેની આંખો બંધ હતી, પણ અભિનવ જાણતો હતો કે અમૃતા જાગે છે. તેણે કહ્યું, અમી, પપ્પાનો ફોન મારા પર આવે છે. બંધ આંખે જ અમૃતાએ કહ્યું, કહી દે કે હું સૂઈ ગઈ છું.
અભિનવે ફોન ઉપાડીને ધીમા અવાજે હેલો કહ્યું. સામે રહેલા પપ્પાની વાત તેણે સાંભળી અને 5 જ સેકન્ડમાં તેણે હા પપ્પા કહીને પોતાનો ફોન મૂકી દીધો. ફોન પૂરો કરીને તે ઉતાવળે અમૃતાની બાજુમાં આવ્યો અને કહ્યું, અમૃતા ઉઠ, પપ્પા દરવાજાની બહાર ઊભા છે. અમૃતા સફાળી બેઠી થઈ ગઈ. વોટ? અત્યારે? હા, એમનો ફોન હતો, હું તમારા દરવાજાની બહાર ઊભો છું. બધાની ઊંઘ ન બગડે એટલે ડોરબેલ નથી મારતો. નીચે આવીને દરવાજો ખોલ. હું નીચે નથી આવતી, તું દરવાજો ખોલીને જવાબ આપી દે કે અમી સૂઈ ગઈ છે. કમોન યાર, તેઓ આટલી રાતે અહીંયા ફક્ત તને મળવા આવ્યા છે. તને ઊંઘ તો આમ પણ નથી આવવાની. એમની સાથે વાત કરીને કરેલો ઉજાગરો તને થોડો ઓછો નડશે. અમૃતાએ અભિનવ સાથે પરાણે દરવાજા તરફ પ્રયાણ કર્યું અને ઉજાગરો કરવાની તૈયારી સાથે પાંપણો અને ઘર બંનેના દરવાજા ખોલી નાખ્યા. તો દોસ્તો, હવે શું અમૃતા એના પપ્પાની વાત માનશે કે પપ્પા અમૃતાને કોઈ નવી જ વાત કરશે? આ જાણવા માટે આપણે આગળનો ભાગ જોઈશું. Thank you.